નમસ્કાર મિત્રો મિત્રો આવતા મહિને એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને કેટલું અનાજ મળવા પાત્ર છે તો તે દરેક કાર્ડની માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મહિનામાં A A Y એટલે કે અંત્યોદય કાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો છે એમની માહિતી જોઈએ તો સૌપ્રથમ ઘઉં જે મળશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો કાર્ડ દીઠ મળવાપાત્ર થશે અને એ તમને વિનામૂલ્યે મળશે. ત્યારબાદ ચોખાની વાત કરીએ તો ચોખા છે જે અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બાજરી અથવા તો જુવાર, જ્યાં બાજરી આપતો હોય ત્યાં બાજરી અથવા તો જુવાર આપતો હોય ત્યાં જુવાર, જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ પાંચ કિલો જે બાજરી અથવા તો જુવારનું વિતરણ કરવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠું છે જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ તમને એક રૂપિયામાં આપવામાં આવશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ જે અંત્યોદય કાર્ડ ધારકોને ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને ઓછામાં ઓછી એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તમને પંદર રૂપિયાની કિલો આપવામાં આવશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને આ પાંચ વસ્તુ જે પાંચ વસ્તુ આપવામાં આવશે, જે ઘઉં અને ચોખા અને બાજરી અથવા તો જુવાર, આ ત્રણેય વસ્તુ વિનામૂલ્યે આપવામાં આવશે અને મીઠું અને ખાંડ જે તમને રાહત દરે આપવામાં આવશે, જે મીઠું છે એક રૂપિયામાં અને ખાંડ જે પંદર રૂપિયા કિલો તમને આપવામાં આવશે. ત્યારબાદ હવે વાત કરીએ સપ્ટેમ્બર મહિનામાં જે BPL રેશનકાર્ડ ધારકો છે એમને મળવાપાત્ર જથ્થો છે તો એમની માહિતી મેળવીએ તો સૌપ્રથમ ઘઉં છે જે BPL રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે NFSA BPL કાર્ડ ધારકોને બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બાજરી અથવા તો જુવાર છે જે BPL રેશનકાર્ડ ધારકોને એક કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એમ તમને આ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠું છે જે BPL રેશનકાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને માત્ર એક રૂપિયામાં આપવામાં આવશે. ત્યારબાદ ખાંડ છે જે BPL રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ આપવામાં આવશે અને કિલોએ તમારે બાવીસ રૂપિયા ચૂકવવાના રહેશે. તો આવી રીતે BPL રેશનકાર્ડ ધારકો છે તેમને ઘઉં, ચોખા અને બાજરી જે વ્યક્તિ દીઠ છે જે તમને બે કિલો આપવામાં આવશે અને બાજરી છે એ એક કિલો આપવામાં આવશે. એટલે કે BPL કાર્ડની અંદર પાંચ વ્યક્તિ હોય તો દસ કિલો ઘઉં અને દસ કિલો ચોખા અને પાંચ કિલો બાજરી આપવામાં આવશે અને આ ત્રણેય તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ખાંડ છે તો એક વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ આપવામાં આવશે.
ત્યારબાદ જોઈએ કે સપ્ટેમ્બર મહિનાની અંદર જે APL રેશનકાર્ડ ધારકો છે એમને મળવાપાત્ર જથ્થો છે એમની વિગત મેળવીએ તો ઘઉં છે જે NFSA APL રેશનકાર્ડ ધારકોને બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખાનું પણ વિતરણ કરવામાં આવશે, જે APL રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બાજરી અને અથવા તો જુવારનું વિતરણ કરવામાં આવશે, જે APL રેશનકાર્ડ ધારકોને એક કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, જે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠું છે જે APL રેશનકાર્ડ ધારકોને એક કિલો કાર દીઠ આપવામાં આવશે અને માત્ર એક રૂપિયામાં આપવામાં આવશે. તો આવી રીતે APL રેશનકાર્ડ ધારકોને ઘઉં, ચોખા અને બાજરીનું વિતરણ કરવામાં આવશે. ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે અને બાજરી અથવા તો જુવાર જે વ્યક્તિ દીઠ એક કિલો આપવામાં આવશે. તો આ ત્રણેય વસ્તુઓ તમને વિનામૂલ્યે આપવામાં આવશે અને મીઠું છે જે એક રૂપિયાની અંદર એક રૂપિયામાં એક કિલો તમને આપવામાં આવશે. તો આવી રીતે APL, BPL અને અંત્યોદય કાર્ડ ધારકોને આટલી વસ્તુ જે આવતા મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર જે મળવાપાત્ર થશે. રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં, ચોખાનું જે વિનામૂલ્યે વિતરણ અને રાજ્ય સરકાર દ્વારા રાહત દરે વિતરણ, એમાં બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીએ બે વખત ફિંગર આપીને અથવા તો અંગૂઠો આપીને તમારું અનાજ એ તમારે મેળવી લેવાનું રહેશે. તો જે તે રેશનકાર્ડ ધારકો હોય તો એમને જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એમ બંને જે રાશન અલગ અલગ હોવાથી તમારે બે વાર ફિંગર આપીને, અંગૂઠો આપીને તમારું રાશન એ રાશનિંગની દુકાનેથી મેળવી લેવાનું રહેશે.